મિત્રો, આવી ગયો, આવી ગયો ભાઈ, એકદમ નવો સ્ટોક આવી ગયો છે ભાઈ, ખતરનાક સ્ટોક આવી ગયો છે. દિવાળીમાં પહેરવા માટે જોરદાર ફેશન વાળા કપડાં આવી ગયા છે, તો એકવાર જરૂરથી મુલાકાત લઈ લેજો, કારણ કે આ બધા કપડાં બ્રાન્ડેડ તમને તમારા બજેટમાં મળી રહેવાના છે. તો મિત્રો, દિવાળી નજીક આવે છે ને લગ્ન પ્રસંગ પણ આવે છે, તો આપણે પણ કપડાં લેવા માટે પહોંચી ગયા હતા 100 100માં. મિત્રો, 1500 રૂપિયાની આસપાસ તમને એકદમ લેટેસ્ટ ડિઝાઇન વાળી, ફેશન વાળા સારામાં સારા કપડાની જોડી મળી જવાની છે. આ શોપને 4 વર્ષ કમ્પ્લીટ થયા અને બેસ્ટ ક્વોલિટી જ રાખે છે, જેમાં તમને સારામાં સારા જીન્સ મળી જાય ને જીન્સમાં પણ regular fit, comfort fit, baggy, cargo, Korean અને ફોર્મલ મળી જાય. શર્ટમાં પણ ડાઉન શોલ્ડર, ડેનિમ અને અલગ અલગ ડિઝાઇનમાં શર્ટનું જોરદાર કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે. ટી શર્ટમાં પણ હાફ સ્લીવ અને ફૂલ સ્લીવ બંનેમાં ઘણી બધી વેરાયટીઝ બેસ્ટ મટીરિયલમાં તમને મળી જશે. ટ્રેક પેન્ટ પણ તમને અહીંયા મળી જાય અને આપેલું આઈડી ફોલો કર્યું હશે તો 10 ટકાનું ડિસ્કાઉન્ટ તમને મળી જવાનું છે. તો મિત્રો, કપડાની ખરીદી કરવી હોય તો એકવાર 100 100ની મુલાકાત લઈ લેજો. એડ્રેસની વાત કરીએ તો કામદાર કોલોની, રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે, jamnagar. તો પહોંચી જાજો.